હો, પણ મેં કેટીએમની વાત નથી કરી, આપણે ગાડીની જ વાત થઈ છે.
અરે, ભાગવાનું ક્યાં આવતું તમારી?
પાછો હું તને કહું એમ.
તો વાંધો નહીં. તો કે તો વાંધો નહીં. ના, કઈ લે, વાંધો નહીં, હજી એક વાર કઈ લે.
ઊભો રહે.
ના ના, હવે નથી કેવું, રહેવા દે ને, કેન્સલ કરી.
કેમ બધે વધુ લાગ્યું? લાય ખંજવારી દઉં.
લાવો, અહીં ખંજવાર દો.
હા, તો ભલે.
અમારે બે ભાઈ હોફ હે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવારના વાગી ગયા છે 8. Ma Randal Taro Aadhar વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. જાય છે જો પોરબંદર જાય છે મંડપ કરવા, મમ્મીને ઢીંગલીને જો જાય છે બેનને. અમે જો નીકળ્યા છે હવે. હવે આજે તો અમારે છકડામાં જવાનું છે. સતીશભાઈનો છકડો ને, આજ તો હિરણના છકડામાં જવાનું છે.
દાંતરડું વાવડી પકડાવી દીધી. તો એન્ટ્રી પડે ને તમે કાયમી ડાભા જ પહેરવાના. ઇન્દ્રના માલને કાયમ દાંતરડું વાવડી પકડાવી.
તો ચાલો મિત્રો, હવે અમે જો નીકળી ગયા હા ગામમાં. હિરણભાઈ હજી આવ્યો નથી છકડો લઈને. આપણે રોહિતભાઈની દુકાને જઈએ, પગને લાંબા કરીને બેઠા હોય તો ભાઈ જમાવટ કરે, વીડિયો ઉતારીએ. આવ આવ રોહિત, શું કે સારું?
હું આવ્યું ઉતારે?
વીડિયો ઉતાર લો ને તારી દુકાનનો.
કઈ બાજુ નીકળ્યું?
પોરબંદર
હા.
મંડપ છે ને,
હા, મંડપ છે.
આવવાનું હે?
ના, કઈ નક્કી નહીં.
હા.
કેમાં લાય ગાડી લઈ?
ના ભાઈ, આ છોકરી મારી મમ્મી નતા તે હવે એ બસમાં વહી જાઉં
તું ગાડી લઈ?
હું. એ બસમાં આ ઢીંગલી છે ને પછી, એટલે પછી બસમાં જવું પડે ને.
તો પપ્પા તો ગાડી લઈને ગયા લાગે.
ઈ ગયા બસમાં ગયા હે, ઈ જાહે આગળ બસ લેવા જા,
ત્યાંથી પાછો લઈ લે.
ઈ જાહે પાથરોટ લગભગ બસ લેવા જા. આજ સ્કૂલ ચાલુ થાય ને.
આજ છે ને કા મંડપ?
મંડપ આજે રખડવાનું ના, આજે કાલ ખોડો બધું ઈ આજે છે. અરે રામા, હાલ મંડપમાં હાંજે મને ફોન કરજે તો ભલે. તો હાલ હવે અમે નીકળીએ. હાલ રોહિત.
મિત્રો જો આપણું ગામ, હિરેનભાઈનો છોકરો હજી આવ્યો હોય કે ના હોય આપણે જોઈ લઈએ. અમારે ગટુ જો મારા સામું જોવો. એ ગટુ, હેલો, વિડીયોને સ્કીપ કરી દે થોડીક વાર. એ ગટુડું,
રિક્ષા એટલે રિક્ષા હે નીંદરમાં છે હાવ હુઈ જાવું તો આખું જો.
હે છકડો હજી આવ્યો નથી. પપ્પા ઊભા છે,
હા, એ તો આમ કે જાવાનું કહેતા હતા.
આ જો અહીં ઊભા જોઈ લે. હા,
આમ ચાંદલો કરી દે, જતા થેલો લેતા આવ્યા
એ ચાંદલો કરવો છે, ચાંદલો કરવો, ચાંદલો.
જાને.
જો ભાઈ હિરેનભાઈનો છોકરો આવી ગયો છે. ઘણા નાના ઘણા નાના મોબાઈલમાં વાત કરે છે હજી તો. ગામમાં કંકુનો કરવો કે ઓલો ભભૂતિનો?
ભાવિતા હોય તો દઈ દે.
નહીં, નથી બેસું મારે.
મમ્મી કે દઈ જાવ તો ભાવિતા હોય તો દે. એમને બોલે
કંકુનો કરવો ભભૂતિનો?
પપુતીનો પેલો કરાવી અરે ફેરથી ભૂલાઈ ગયું.
હાલે મોબાઈલ પકડ, અમારો વ્લોગ ઉતારો. હાલે
એટલે આમાં સેકન્ડ તો ચાલુ લાગે કે ઉતરે વિડીયો.
ભલે ચાલુ. હા તે ઉતરે જ છે, ચાલુ જ છે. હે ગાંડું,
હાલો જે જે કલ્યો એમાં કે બૂટ ને ન કરતા.
હાલો રેડી જે થઈ.
સોપાટીએ છે ને, સોપાટીએ.
ચોપાટી નહીં, નવાપરામાં છાયામાં.
ભાઈ એના કાકા હું ચાલુ કરવા દે હારતો.
મિત્રો, અમે જો હવે ઓલા ઘરે ભાગ્યા છે, અમારા જૂના ઘરે. અમારો કપાતર કયું આવી ગયો તો. આ કપાતર જો, આપણે ઓલી કપાતરની વાત હતી ને, એ આ કપાતર અમારે ક્યારની વાત હતી ને એ આનું કહેતો હતો. હવે અમે ભાગ્યા છે અમારા મોટા મામાના ઘરે, એ હજી છાયામાં રહી છે અને અહીંયા અમારે નવાપરામાં અહીંયા આ એનું ઘર છે અને પછી એનું નાના મામાનું આવે. તો ચાલો હવે અમે હાલીને જઈએ છે. હવે અત્યારે લગી તો ગાડી હતી તો મજા હતી. આજે હે ને સમેલ ભેગું હતું ને એટલે ગાડી લઈ આવ્યો નથી. એટલે હવે હે ને જો હાલીને જઈએ છે અમે. હાલતા મને આરો થાય છે.
બાપ દાદા બળદ ગાડા હાકી હાકીને મરી ગયા ને છોકરા મારે કેટીએમ લેવું.
હો, પણ મેં કેટીએમની વાત નથી કરી, આપણે ગાડીની જ વાત થઈ છે.
અરે એવું માનવાનું ક્યાં આવતું હતું મરી ગયા.
પાછો હું તને કહું એમ, તું
તો વાંધો નહીં, તો કે તો વાંધો નહીં. ના કઈ લે વાંધો નહીં, હજી એક વાર કઈ લે.
ઊભો રહે. આમાં કેમ બધે વધુ લાગ્યું?
ના ના હવે નથી કેવું, રેવા દે ને, કેન્સલ કરી.
લાય ખંજવારી દો.
લાવ અહીં ખંજવાર દે.
હા તો ભલે.
અમારે બે ભાઈ હોફ હે એટલો.
કેવો છે મિત્રો એ તો તમે જાણો છો, એ તો બધું. ઓલા ક્યાં રહી ગયા આવે કે
ટી શર્ટ કાપી ગરમી વધી જાય.
મને નીચે વધારે ગરમી થાય, કાળું પેન્ટ છે એટલે.
ક્યાં નીચે હોય એમ.
તો મિત્રો જો ભાઈગા હે અમે.
આ જંગલ નથી, એ પાવલું.
પછી અમારા મિત્રોને ખબર છે તું અદકી દોઢી નો થામા.
યાર તમારે જવું હતું પણ હવે
મિત્રો 4 વાગ્યા હે, આ ભાઈ કે 4 વાગે બસ આવું હે.
મેં કાંઈ નતું કીધું ભાઈ, આપણા છૂટા જ છે.
બસ સ્ટેન્ડ પૂગી ગયા પણ બસ આવી નહીં.
બસ સ્ટેન્ડ પહોંચી ગયા, બસ આવી નથી કે તો ક્યારે આવે ને એ કાંઈ ખબર નથી.
કોણે કીધું યા તો નામ મારું ચડી ગયું.
હવે જો આ હે ને તડકો ખાવાનો હે આપણે ત્યાં સુધી, ત્યાં બસ ના આવે ને ત્યાં સુધી. હાલો એ કુતરીના વટી જાવ, હાલો હાલો એ કુતરીના વટી જાવ. તમને કહું હવે હા હું જો.
આમણી દે અહીંયા ચાલે.
તો મિત્રો, ઓલા ઘરેથી અમે પહોંચી ગયા હે, સીધા અગાસ ઉપર પહોંચી ગયા. અહીંયાથી ઉડીને આવ્યા હે. અને જો રોટલા બનાવવાનું કામકાજ ચાલુ છે, મમ્મી રોટલા બનાવે છે. અને આ ભાઈ જો જાય છે. એ હું લેવા જા? એ કાળિયા, ગટી ગટી. ઈ ભાઈ ગટી લેવા ગયો હે. અને આ છોકરીઓ જો, એક આ અને એક આ વાણિયાની છોકરીઓ હે ને, એ એમ કહે કે તમે જલ્દી બ્લોગ ઉતારો, એ કે અમારો. હાલ આવું બોલ, હું બોલવાનું હતું? જલ્દી બોલી જા. અને જો આમથી કોકની ગાડી આવે છે, કોણ હોય? સાગરભાઈ છે. અગાસી પર પૂગી ગયા ભાઈ, મોજે દરિયા હો અહીંયા તો.
નરિયા.
ઉપર નરિયા, હેઠે દરિયા. એ ગટી કઈ આવી છે ગટી? હાલે છોકરીઓ આવી જાવ, અને કોર આવી જા. હાલ હાલે બોલી જાવ. હાલો, હું બોલવાનું હતું?
કઈ બોલવાનું નતું અમારે.
તો
હવે તો ખાલી કહેતા હતા ઉતારવાનું.
એ જો ગટી ગટી આવે.
એ બંસી.
વળી જો બંસી બેન આવે છે, કાળીઓ લઈને આવે છે. હે હાલો, બોલી જાઓ, તમારે શું બોલવાનું છે? શું બોલવાનું છે? હે બોલી જા, હાલ. શું બોલવાનું છે? મોઢામાંથી પેલા હાથ કાઢ નાખ ગંધારવેડા કરમાં, બાકી મારી દઈ આકડી એક એ બાંધી દેવા જો હે.
આ હા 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 હા.
ઓ, દોરી હાથમાં આવી ગઈ. તો મિત્રો, હવે હે ને જમવાનું તૈયાર થઈ જાય ને પછી જમી અને પછી આપણે મંડપમાં જવાનું છે. અને તું શું ભાઈ કે જરાક બોલી જતો.
જમવાનું ને કરે.
જમવાનું વાર રોટલા કરાય ને તું એમ કહે કે જમવાનું નથી.
નહીં નહીં, આજે અપ્પા કરવાની છે તારે.
મારે તો એમાં પેલા જમવું પડે, કેમ કે જમવું ને તો જ બ્લોગ આગળ હાલે, બાકી બ્લોગ આગળ ના હાલે, સમજ્યા? એટલે જમવાનું પેલા.
ઓલું ફળ કેવાનું હતું? ફળ આપ્યું હતું.
સ્ટાર ફ્રૂટ હતું. હવે આપણે નીચે જઈએ છે. હાલો આવી જાઓ. બંસીબેન જો વાં બેઠા હે. રોટલાનું કામકાજ ચાલુ છે. તો ચાલો હવે જમીને પછી નીકળીએ અમે મંડપમાં. તો
આપણે ઊંચા કારીગર આવી ગયા. તમે એના મેથીના ગોટા જોઈ શકો છો.
તો મિત્રો, ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયા હે. એમ તો કયું ના થઈ ગયા, પણ હું ને મારો કલેજો જ હવે બાકી છે જમવામાં. બાકી બધાએ જમી લીધું, અમે ખાલી બે જણા જ બાકી છે જમવામાં. કેમ કે અમે કંદોઈ બન્યા છે આજે, એટલે વાર લાગે પાછું એમાં. એટલે
અમારે અસ્મિતા હતી કે તમારે ફૂઈ ઓલા આવ્યા હો વગાઈ વાળા, હું કઈ મારી નણંદ છે.
અમારા કંદોઈ છે.
અમારે ભૌતીકે આવો ભૂસકો તે ગોતું તે હાલો હાલો હાલો, કેટલું હાલો આ ભૂસકો નતો ભાઈ.
તો ભજીયા ગોળ થાય ને તો જ ખાવાના, બાકી નાખી દેવાના.
એટલે તારે ખાવાનું નથી, તારા હાટું જ મેં બનાવ્યા નથી.
દીદી ને અમારે આ વાકસમાં વેલા મૂક્યા છે.
ખાવાના ના પાડે છે,
એટલી મજા આવે.
ખાવાના ના પાડે.
તે
લોક ચાલુ છે ને, એટલે મારા કંઈક બોલાઈ જાય.
બોલાઈ જાય તો આ ચમચે ચમચે વાહો ફાડી નાખો આગળ. બોલાય કેવે છે.
આ તું લોકો ન થતો પણ
હા, મને ખબર હે તમે, એટલે જ મેં ધીમો રાખ્યો.
કારીગર હજી ટૂંકો પડે છે, જરાક શીખાડવું પડે એમ છે.
આપણે 10-11 વાગે ને કેમાં જવું બધા રસ્તામાં
હાલીને
કેમ જાઉં?
હાલીને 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 જવાનું હે
કેમ
મંડપ
પગયાત્રા, પણ અમારે બેને તો ગાડી લઈને જવાનું હે.
હાલીને?
ગાડી મેળ થઈ
ગાડી હોય તો લાડી આવે, બાકી નો આવે.
તાર મામી ને પેલા મૂકી દે એને બિચારાને કહું રાની મામી ને લેતું નકર ઝગલા કાકાને કેમ ફેરવવું પડી જાય.
શું કયો? નિલેશ મમ્મી કીધું કે રિક્ષા બાંધી દે હું કે તમને ઈ કે
એટલે આ ઓલું કાં કહેવાય તાર મામી તો
મારા બાપાની પહોંચ બહુ ઊંચી છે, તમે જેવા તેવા સમજો માં એમ તો.
કાં ગોતી ઓલું ગોતી કા
ઘાણવો એક ડુંગળી વાળો કરવો તો મેળાવા તો એમ
તો ડુંગળી વાળો ખાણવો નહીં થાય, મારા મમ્મી આજે રહ્યા છે એટલે.
નત કરવો, રેવા દે ને વળી. નહીં નહીં, નત કરો, કરવો જ નથી, નકર કહે કે તમે ડુંગળી વાળા કરે.
સેલે ઈને આવી જાવ, હું તારું તમે આગળ બેસી જાવ એ લાઈટ થયું હતું.
મિત્રો, ઉડે તો જ આ, બાકી બાવરિયામાં હોય તમે ઘા.
બાકી ગોળ ગોટો થાય ને તો જ ખાવાનો.
ઓરિજિનલ જારી વાળું ભજીયું બને ને.
એ કાંઈ જ ના ઓલા આંગળી હવે ઊભા થઈ જા,
ઉભા રહ્યો, જોઈ લઉં, થઈ ગયું.
એ થઈ જ ગયું હોય.
તમારે જોવા.